જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો, હું Ghanshyam Patel આપ સૌ મિત્રોને મારી YouTube channel Shri Hari musical ગ્રુપમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું મ્યુઝિક પાર્ટ, જે ગરબાની અંદર અત્યારે લાઈવ પ્રોગ્રામમાં બહુ સરસ ચાલે છે. સૌ પહેલાં હું ધીમે ધીમે સ્વર ગાઈને બતાવીશ, ત્યારબાદ કમ્પ્લીટ રિધમ સાથે કીબોર્ડમાં વગાડીને બતાવીશ, જેથી કરીને કીબોર્ડ અને હાર્મોનિયમ શીખતા હોય તેમને સરળ પડે. ચાલો મિત્રો, શરૂ કરીએ. આ મ્યુઝિક પાર્ટ બે પાર્ટમાં છે. પહેલો પાર્ટ ચાર વખત વાગશે અને બીજો પાર્ટ પ સારે સા પછી જે ઘરે સા દસા સારે રે સારે ગ રે સા સા એ ચાર વખત વાગશે. ત્યારબાદ બંને પાર્ટ આપણે ફરી વગાડવાના છે. તો પહેલો પાર્ટ હું કીબોર્ડમાં ધીમે ધીમે વગાડીને બતાવીશ, ત્યારબાદ તેના સ્વર બોલીને ગાઈને બતાવીશ. સ્વરમાં રે ગ રે સા પધ પધ રે ગ રે સા, આ પાર્ટ ચાર વખત વાગશે. અને બીજો પાર્ટ આપણે જોઈએ સ્વરમાં પ સા રે સા. હવે આના પછી જે પાર્ટ આવે છે ગ રે સા દ સા સા રે રે સા રે ગ રે સા સા, એ ચાર વખત વાગશે અને ત્યારબાદ પછી બંને પાર્ટ આપણે રિપીટ કરવાના છે. કેવી રીતના આપણે જોઈએ. સ્વરમાં ગ રે સા ધ સા સા રે રે સા રે ગ રે સા સા. હવે હું કમ્પ્લીટ રિધમ સાથે કીબોર્ડમાં વગાડીને બતાવીશ. આશા કરું છું કે મારો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. મારા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો.